નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. SC ST અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. Bhavnagar ખાતે બંધના સમર્થનમાં SC ST સંગઠનો દ્વારા rally કાઢવામાં આવી હતી. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને મળતી અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવાનો દેશભરમાં વિરોધ થયો છે. Bhavnagar ખાતે પણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સંગઠનોએ બંધને સમર્થન જાહેર કરી rally કાઢી હતી. આ rally શહેરની મુખ્ય બજારો તેમજ વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને વેપારીઓને બંધમાં જોડાવા માટે અપીલ કરી હતી. આ rally માં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.